તો નમસ્કાર મિત્રો, તો અત્યારે આપણે ડાકોર આવી ગયા છે અને ડાકોર રણછોડરાય મંદિરના દર્શન કરાવીશું. આજે તમને આજના વિડીયોમાં બહુ ખાસ જોવા મળશે. તો આજનો ખાસ એવો વીડિયો છે, તો તમને દર્શન કરાવીશું.
તો દોસ્તો, આપણી યાત્રાની શરૂઆત થાય છે. તો હવે શરૂઆત થાય છે આપણી ડાકોર તરફ જવાની યાત્રા, જેમાં તમે પણ ડાકોર જવા માંગતા હોય તો ડાકોરનું મંદિર અમદાવાદથી આશરે 75 કિલોમીટર અને વડોદરાથી 45 કિલોમીટરના અંતરે આવેલું છે. અહીંયા સુધી પહોંચવા માટે તમારે સરકારી બસ અથવા પ્રાઇવેટ બસ પણ ઉપલબ્ધ છે. તમે ગુજરાતના કોઈપણ જગ્યાથી કે કોઈપણ ખૂણેથી તમે ડાકોર આવી શકો છો. તો દોસ્તો, આજે આ વિડીયોમાં તમને અમે મંદિરના ઇતિહાસ વિશે અને મંદિર વિશે પૂરી એવી જાણકારી આપીશું. તો ચાલો આપણે જઈએ ડાકોર પ્રસિદ્ધ ધામ રણછોડરાયના દર્શન કરવા.
અત્યારે આપણે મંદિરની સામે ઊભા છીએ, તો આપણે અંદર હવે જઈશું અને રણછોડરાયના દર્શન કરીશું. તો તમે જોઈ શકો છો કે આપણે આ તરફથી અંદર જવાના છે. તો હવે આપણે અંદર જઈશું.
તો દોસ્તો, ડાકોર મંદિરના મુખ્ય બે દ્વાર છે. એક આ સ્ત્રીઓ માટે, ફક્ત સ્ત્રીઓ માટે એનો દ્વાર છે અને અહીંયા મુખ્ય દ્વાર છે જ્યાં આપણે સ્ત્રી અને પુરુષ બંને જઈ શકે છે. તો હવે આપણે મંદિરની તરફ જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો, સરસ મજાની એવી એંગલો મારી છે. જ્યારે પૂનમ હોય છે ત્યાં ખૂબ એવી ભીડ જોવા મળે છે અહીં. તો હવે આપણે જઈશું મંદિરમાં.
દોસ્તો, તમારે અંદર જ્યારે જઈ રહ્યા હોય ત્યારે તમારે ચંપલ તમારે બહાર ઉતારવાનો હોય છે. તો મંદિરની બહાર સરસ એવી સુવિધા મૂકેલી છે જ્યાં તમે ચંપલ બહાર ઉતારી શકો છો. તો આપણે અહીં ચંપલ ઉતારીશું ને હવે અંદર જઈશું.
રણછોડરાય કા મંદિર આપણે જઈશું આની અંદર. આ મુખ્ય દ્વાર છે ત્યાંનો, જ્યાંથી લોકો અંદર જાય છે. આ તરફથી આવે છે ને આ તરફ જાય છે. એટલે આપણે હવે અંદર જઈશું, રણછોડરાયના દર્શન કરાવીશું. તો દોસ્તો, અત્યારે આપણે અંદર જઈશું અને રણછોડરાયના દર્શન કરીશું. ચાલો આપણે જઈએ અંદર.
કડવા લીમડાનું એક ડાળ મીઠું રણછોડ રંગીલા તેવું મસ્ત દ્વાર ઉપર લખેલું છે અને સરસ રીતે
દોસ્તો, હવે આપણે અહીંથી ઉપર જઈશું અને રણછોડરાય ભગવાનના દર્શન કરીશું. તો ચાલો હવે અંદર જઈએ.
દોસ્તો, અત્યારે જ આ મંદિરના દ્વાર ખુલ્યા છે. હવે દોસ્તો, અહીં તમે જોઈ શકો છો કે ભક્તોની ભીડ કેટલી છે. તો અત્યારે આ દર્શનનો સમય છે સાડા, તો લાઈવ દર્શન થઈ રહ્યા છે, તો તમે દર્શન કરી લો. આપણા વિડીયોના માધ્યમથી તમને દર્શન કરાવીશું. લાઈવ દર્શન થઈ રહ્યા છે, તો ફટાફટ દર્શન કરી લેજો. મેં તો કરી લીધા છે, તમે પણ શાંતિથી દર્શન કરી લેજો. આપણા વિડીયોમાં તમને સરસ એવા દર્શન કરાવીએ છીએ. તો અહીંયા વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફીની મનાઈ છે, તો આપણે હવે આટલું જ ઉતારી શક્યા છે.
તો દોસ્તો, અહીં ભેટ સ્વીકારવામાં આવે છે, તો તમે અહીંથી પ્રસાદ પણ લઈ શકો છો. તો તમને આખું મંદિરનું વ્યૂ બતાવીએ.
આ મંદિર આસપારના પથ્થરોમાંથી બનાવવામાં આવેલું છે. આ મંદિરના નિર્માણમાં લઈને અનેક વાતો પ્રચલિત છે. કોઈ કહે છે આ મંદિર હજારો વર્ષ જૂનું છે, તો કોઈ કહે છે આ મંદિર 800 વર્ષ જૂનું છે. એવું કહેવામાં આવે છે કે ડાકોરના મંદિરના દર્શનાર્થે જો કોઈ ભાવિક આવે અને રણછોડરાયની પ્રતિમાના દર્શન કરે તો તેમને તમામ ચિંતા, તમામ દુઃખ દૂર થાય છે અને બહુ ભાવના બંધનોથી મુક્ત થાય છે. દોસ્તો, અહીં આગળ ભગવાનના દર્શન માટે ગુજરાતના જ નહીં પણ બીજા રાજ્યના પણ દર્શન કરવા માટે આવે છે. ઇતિહાસમાં એવું પણ કહેવામાં આવે છે કે ડાકોર પહેલાંના સમયમાં ડાકોરનું નામ ડંગપુર નામથી ઓળખાતું હતું.
વિશ્રામ.
દોસ્તો, તમે અહીં સમયપત્રક જોઈ શકો છો કે આ દર્શનનું સમયપત્રક છે. મંગળ આરતી સવારને 6 વાગ્યે, 6:45 ને 8:30 સુધી થાય છે. તો તમે જોઈ શકો છો કે બપોરે 12થી 4 વાગ્યે મંદિરના દર્શન બંધ રહે છે. તો સમયપત્રક ધ્યાનથી જોઈ લેજો. તમે જ્યારે પણ ડાકોર આવો તો આ સમયના પ્રમાણે આવજો, તો તમને દર્શન રણછોડરાયના થઈ શકે છે. તો દોસ્તો, હવે આપણે જઈશું ગોમતી તળાવ તરફ અને ગોમતી તળાવ આપણે દર્શન. દોસ્તો, તમે સામે દેખાઈ રહ્યા છે બાપાલાલના ગોટા, તે ડાકોરના પ્રખ્યાત ગોટા છે. તો તમે જ્યારે પણ આવો ત્યારે ગોટાનો સ્વાદ જરૂર લેજો. તો દોસ્તો, તમે અહીંયાથી મીઠાઈ પણ લઈ શકો છો, મોહનથાળ લઈ શકો છો, અનેક પ્રકારની મીઠાઈ પણ લઈ શકો છો. અને તમે જો તમે મંદિરની સામગ્રી, આ ઘરની જરૂરિયાત વસ્તુઓ પણ તમે અહીંથી લઈ શકો છો. તો બાપાલાલના ગોટા તરફ તે ગોમતી ઘાટના રસ્તા પર જ છે. તો તમે ભીડ જોઈ શકો છો, અંદર કેટલી ભીડ છે. તો ખૂબ ફેમસ છે, ડાકોરના પ્રખ્યાત છે. તો હવે આપણે જઈ રહ્યા છીએ ગોમતી ઘાટ તરફ. તો ચાલો આપણે ગોમતી ઘાટ જઈએ. તો આપણે પહોંચી ગયા છીએ ગોમતી ઘાટ. તો અહીં સિદ્ધિવિનાયકનું ગણપતિ દાદાનું મંદિર છે એક. તો હવે આગળ જઈશું આપણે. તો તમે ગોમતી ઘાટ ઉપર સરસ એવા નાના બાળકો માટે અહીં રમકડા જેવી ગાડી છે. તમે સાથે તમારું બાળક હોય તો તમે એની ઉપર બેસાડીને તેને મજા કરાવી શકો છો. તો દોસ્તો, તમને અહીં સસ્તામાં રહેવા માટે રૂમ પણ મળી જશે, જે 100-200 રૂપિયા લે છે. ધર્મશાળાઓ પણ છે. તો દોસ્તો, આપણે રણછોડરાય જ્યાં ગોમતીમાં સંતાયા હતા તો તે મંદિરના પણ આપણે દર્શન કરવા જઈશું અને તમને દર્શન કરાવીશું. તો ચાલો પહેલાં આપણે ત્યાં જઈને દર્શન કરીએ અને તમને પણ દર્શન કરીએ. પછી ગોમતી ઘાટની નૌકા વિહાર વિશે પણ તમને માહિતી આપીશું. તો દોસ્તો, અહીં રણછોડરાય ભગવાનની ચરણ પાદુકા મૂકવામાં આવી છે. અંદરથી વીડિયો ઉતારવાની મનાઈ છે, તો આપણે બહારથી વીડિયો બનાવી રહ્યા છે. તો તમે અહીંયાથી દોસ્તો, અત્યારે ગોમતી ઘાટ પર રહીને સરસ મસ્ત એવું વ્યૂ આવી રહ્યું છે. તમે જોઈ શકો છો તે રણછોડરાયનું જે મંદિરનું મઢ છે એ ખૂબ સરસ દેખાઈ રહ્યો છે. તો આપણે હવે ગોમતી ઘાટની નૌકા વિહાર વિશે પણ તમને માહિતી આપીશું. તો અત્યારે નૌકા વિહાર બંધ છે, કારણ કે અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે ને વરસાદ વાયુ વાતાવરણ છે, તો આપણે નૌકા વિહાર તો નહીં કરી શકીએ. પણ તમને નૌકા વિહાર તમે કરવા માંગતા હોય, ગમે ત્યારે તમે આવો તો શું પ્રાઇસ છે તો તેના વિશે અમે માહિતી આપીશું. તો અત્યારે તમે આ પોસ્ટરમાં તમને બતાવીએ. તો દોસ્તો, તમે જોઈ શકો છો ગોમતી નૌકા વિહાર. તો મોટર બોટના એક વ્યક્તિના 40 રૂપિયા છે. તો તમે આ પ્રાઇસ જોઈ શકો છો. તો જ્યારે પણ આવો તો અહીં નૌકા વિહાર જરૂર કરજો, ખૂબ એવી મજા આવશે.
તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જલ્દીથી કરી લેજો અને બેલ આઇકોન પણ દબાવવાનું ના ભૂલતા, સાથે સાથે લાઇક પણ કરતા જજો. તો દોસ્તો, આવા જ વીડિયો તમારા માટે લાવતા રહીશું. તો પ્લીઝ કોમેન્ટમાં જય રણછોડ લખવાનું ના ભૂલતા. તો જય રણછોડ મિત્રો. તો આપણો આ વીડિયો સમાપ્ત થાય છે. તો ખૂબ જલ્દી આપણો એક નવો વીડિયો આવી જશે.